નમસ્કાર. આજની આ વિડીયોમાં આપણે જાણીશું ઉત્પન્ના એકાદશી બે હજાર પચીસ ક્યારે છે, શુભ મુહૂર્ત, ઉત્પન્ના એકાદશીનું મહત્વ અને પૂજા સામગ્રી, ઉત્પન્ના એકાદશીની પૂજા વિધિ શું હશે, વ્રત પારણાનું શુભ મુહૂર્ત તથા ઉત્પન્ના એકાદશીનું વ્રત પારણ કેવી રીતે કરવું જોઈએ, જરૂરી વાતો. તો ચાલો જાણીએ, પરંતુ તે પહેલા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે હું તમારા માટે આવી વિડીયો લાવતો રહીશ. ઉત્પન્ના એકાદશી બે હજાર પચીસ ક્યારે છે? વૈદિક પંચાંગ અનુસાર માર્ગશીર્ષ કૃષ્ણ એકાદશી તિથિની શરૂઆત પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગીને ઓગણપચાસ મિનિટે થશે અને આ તિથિનું સમાપન બીજા દિવસે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બે વાગીને સાડત્રીસ મિનિટે થશે. ઉદયતિથિ અનુસાર શુક્રવાર પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉત્પન્ના એકાદશીનું વ્રત રાખવામાં આવશે. એકાદશીની પૂજા સવારે વહેલા કરવાનો વિધાન છે. ઉત્પન્ના એકાદશીના વ્રત પારણાનું મુહૂર્ત સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ પારણા કરીને વ્રત ખોલવું તેના માટે શુભ મુહૂર્ત છે. બપોરે એક વાગીને દસ મિનિટથી લઈને સાંજે ત્રણ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન તમે ગમે ત્યારે વ્રતનું પારણ કરી શકો છો. ઉત્પન્ના એકાદશીનું મહત્વ. આ એકાદશી ભગવાન વિષ્ણુની મહિમાને સમર્પિત છે. ઉત્પન્ના એકાદશીની પૌરાણિક કથા અનુસાર આ દિવસે એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું. ભગવાન વિષ્ણુની શક્તિએ અસુરોના રાજા મૂરને પરાસ્ત કરીને ધર્મની રક્ષા કરી હતી, જે કારણે ઉત્પન્ના એકાદશીના દિવસે વ્રત રાખવાથી, દીન દુઃખી નિર્ધન લોકોને દાન આપવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના સમગ્ર પાપ નષ્ટ થઈ જાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત જીવનમાં સકારાત્મકતા, સંયમ અને માનસિક શાંતિ લાવે છે. જે ભક્તોને પોતાના જીવનમાં કઠિનાઈઓનો સામનો કરવો પડી રહ્યો હોય છે, તેઓ આ એકાદશીનું વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ઉત્પન્ના એકાદશી પૂજા સામગ્રી. ઉત્પન્ના એકાદશીની પૂજા કરવા માટે ભક્તોને સૌથી પહેલા સવારે વહેલી સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો. તુલસીપત્ર, ચંદન, ધૂપ, દીપ અને પ્રસાદથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાનને પંચામૃત અને ફળોનો ભોગ લગાવો. પૂજા દરમિયાન ઉત્પન્ના એકાદશીની કથા સાંભળો અથવા વાંચો. પૂજાના અંતમાં ભગવાનની આરતી કરો અને ભૂલચૂક માટે માફીની પ્રાર્થના કરો. જરૂરિયાતમંદોને ભોજન, વસ્ત્ર અને ધનનું દાન કરો. વ્રત પારણ કેવી રીતે કરવું જોઈએ? જરૂરી વાતો.
utpanna ekadashi વ્રતનું પારણ સોળ નવેમ્બર રવિવારના રોજ કરવામાં આવશે. આ દિવસે પૂજાપાઠ કર્યા પછી સાચા મુહૂર્તમાં વ્રત ખોલો. તેના માટે શુભ મુહૂર્ત છે બપોરે એક વાગીને દસ મિનિટથી લઈને સાંજે ત્રણ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન તમે ગમે ત્યારે વ્રતનું પારણ કરી શકો છો. ધ્યાન રાખો, એકાદશી વ્રતનું પારણ કરતી વખતે કેવળ સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. utpanna ekadashi vrat કથાનું પાઠ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટમાં જય શ્રી હરિ લખો.